Nine, eight, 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 eight. ગાડી પાસે લે ગાડી. Eight, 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 લે ખાલી કરું. ગાડી ખાલી કરી નાખી.
મોટા ભાઈ, જેમ હોય બેઠા હો?
હું તો માર ઘેર તો છું, ઊંઝો હું તો.
ક્યાં ઊંઝા છો હવે? રમો.
હવે ઊંઝો તો છું, મોસામ કે ભોય રમતો છું.
ત્યાં ઊભા તો હેડો.
ટીટ ઠોચી ઠોચી એક્સિડન્ટ થઈ ગયું.
ત્યાં એક્સિડન્ટ ગયું મેલા તો.
તમારે ફોન ચલાવીને જોશો. હેલો. ગાડી.
ઊંઘમાં હી લાગે આજે.
ટીટ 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 ટીટ.
એટલે આ તો રાતના જપ કરતા નહીં. ઊભા થઈ ગયું. આ તો દારૂ મેકાઈ ગયો એકલો દિવસી મગજમાં સડી ગયો લાગે. ઊભા રહો પછી.
ગાડી લાય બોલાયો.
જે ગાડી લે આ મેલા ને સંપલ.
ગાડી જી ભાઈ, ગાડી હવે પલટી થઈ ગઈ.
સંપલ કાઢે. રાતના જપ કરતા નહીં શીખે. ગોળા. હું છું માર ઘેર. હો સો પડ્યા. કોક થઈ ગયેલું લાગે હોય. એટલે આ તારી ખેતરમાં ઓટો મારવા હતો ને પેલા ખાવાનું ભૂલી ગયો ને કીધું ના કોઈ તો લા પૂછતા હું કાંઈ તે મને ખબર હઈ રે. એટલે આ મોટા ભાઈ કઈ ગયા હશે? આ રંબાત ના ઉડી જાય પાછા. ફોન કરવો પડશે પેલા. એટલે આ પછી ગયા છે રાતના. હમણાં ભાવ હતો, હમણાં નહીં કઈ ગયા છે.
એટલે આ મારે બીજું કાકાને કેવું પડશે તો હું તો જોઈએ ઘરમાં.
કાકા, આપણે એક બાઈક ચોરી ગઈ લાવી તો સારું હતું.
તાર કઈ હાસી વાત હે લ્યા હો. બાઈક જ નહીં આટલી કડા તો આપણે સરા ના પીરી પીરી કરતા તો જ બોલો.
તે એવા પડતા તો લાગે તો.
એમ પડતા થાય એમ પડતા થાય વાંચે આવી. અને એ બાઇક ની વાત તો પડતી મેં.
હા.
અને આવા અંધારામ તો લ્યા તો કોઈ બતી ન લાય, કોઈ ધોકો ન લાય, બોલ.
હા, બીક લાગશે તો.
એ બીક તો લાગે.
એ કોક આવ્યું ને.
એ કોઈ ના હાય, તું શું બીવરાવે હે? બાર એક્ટિંગ કાશી પડે બીવરાવાની એક્ટિંગ તો હો કે.
એ તો પડે થોડી થોડી.
તો
કાકા, ભૂત કેવું આવે?
હા, એટલે તું આવી અડધી રાતને આવી વાતો કરો, મને તો બીક લાગે લે.
તો પણ મને બીક તો લાગે, ભૂત કેવું છે.
અને આ સતી વાતે મળી ગયો ને, આ તો બાઈક કરતી હું તો તેજ દોડી પાહો.
હા હા હા.
અને તું આવી વાત મત કરે અડધી રાતના.
તે તું કાકા, તમે બાઈક જેવો ઉડશો તો પેટ્રોલ નહીં જોવે?
એ પેટ્રોલની વાત મત કરે.
તો
એ ભૂત દેખે ને પેટ્રોલની જરૂર ના પડે, એ ઓટોમેટિક ઉડે પાહો.
હા
અને તાર ભાવ હોય ને એ તો કોક દાડા તારે 2 વાગે 12 વાગે જેવું હેડતું આવવાનું હતું.
હા હા. મને જ બીક લાગે, રોડ ઉપર ચડતે ચડતે બીક લાગે હે.
હા,
તો પણ મુચી ના રોડે આવું.
અને તાર સભા ઉપરથી મને ખબર પડી ગઈ, તાર જી બટકે ને એટલે તું નક્કી હોય બીવાય હે.
એટલે બીજું બા, એટલે મેં તમારી વાત હોભળી, તમે કોઈ મેટર કરવા ગયા હતા ને?
હા બોલો. અલા મેટર તો થઈ ગઈ, તમને ખૂબ માથા ભાડે તરી તરી.
ના હોય.
પછી તો મારે તો ફોન આવ્યો કે મેટર સી હે, ભાઈડો તો ઉપડી ગયો એકલો.
હા, એકલો?
આવ એકલો લઈ ધાર્યું ને ગભે.
એટલે પણ તમારે કોકને હાથે લઈને જવું પડે ને યાર.
એટલે પણ ફોન આવ્યો ને એવા ટાઈમે મારે ઉતવાળ હતી જે હું ધાર્યું લઈને ઉપડી ગયો.
એવું એમ? હમ.
એ જાતે જ હું તો અમે ભાઈ માણસો તો હતા ખાસા બધા, પણ હું તો જઈને ઊભો રહ્યો તોય હું તો પાછો ના પડ્યો.
હા.
કીધું જે થાય જોઈ જાય આ દહડો.
હમ.
પણ આ તો ઊભો હતો ને હજી તો લડાઈ ચાલુ એ નથી, અને પાછળથી આવીને ઘા કર્યો, મને તો પાડી દીધો.
અને એવું એમ?
તારે નહીં એવું શું હોય કે મારે તો માથામાં ટોકાય આવ્યા હતા ને હમણાં તો.
હવે હવે દવાખાનામાં તમે પડ્યા જ હતા, મેં વાત તો સાંભળી હતી.
હવે તારે અઠવાડિયું તો દાખલ હતો તારે.
એવું છે એમ?
હા એટલે તો
હવે બધું પડી ગયું ને તમારે?
હા હવે તો બધું પટાઈ દીધું, બધું ક્લિયર કરીને બેઠો બોલો.
હો, હવે આવી બધી મેટરો હવે તમે છોડી મેળવો ના કે કોક પટાઈ નાખશે.
ના તારે સાચી વાત સાચી. હા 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 બોલ છોકરા, ચમ રાતનો ફરે?
બીજું કાકા, આ પેલો મોટો ભાઈ ચેક જતો રહ્યો હોય, ઘરમાં નહીં. હું ગાડી ગયો તો, હું ક્ષેત્રમાં ગયો તો,
ના હોય, તું વાર નથી રાખી? અલ્યા હા સાચી વાત, જો કોઈક વાત પગ જોયા તા એના.
પગ નહીં જોયા મેં.
અલ્યા હા કાઢવું જ ગઈ તારે.
એટલે તો તમે હવે ગોતવા જઈએ ને હવે તમે.
હવે આ તો જવું પડશે, કારણ કે એ ભાઈ હે થોડો ગડો એટલે.
એવું એમ? તો તમે ગોતવા જો એમ.
ઓવે તો તમે હા રોડ છોકરા તું ઉપર, હું બાઈક લઈને આવું દરવાજ.
લઈને આવો.
હા
બે છોકરા તો બે.
જલ્દી તમારે.
એટલે પણ તું તો કોઈ સ્વેટર બેટર પહેરતો નથી ને.
મન થાય ના આવતી.
તાજ ના આવતી એવું એમ?
હા હા.
ઓ બે તો એટલે કેટલે પેલા આયા ના વિશુભાઈ?
આવતા આયા છે.
લે આ છોકરા,
જા તો આજે હું બેઠો.
તમે નહીં આવતા?
ના, તમે જાતા, કારણ કે હું આવે ને એટલે હું તમે ફોન કરી દઉં.
હા, ના ના, બરાબર બરાબર. હેડો તો ફોન કરજો, અમને તમને મળે તો.
સારું, એટલે હું ફોન કરું.
કાકા, બીક તો નહીં લાગતી? મને તો બીક લાગે.
મને તો કોઈ બીક ના લાગતી રે ભત્રીજા, તારા આજે મસાજ કરું લે.
હા
અને તું કહેતો હશે કે મને બીક લાગે એમ.
હા,
એટલે આ બંકાને બીક ના લાગે.
તો તમે બંકો છો તો બંકો લાગતો નહીં, બંકાને તો બીક લાગે.
એટલે વાત મેં પડતી મેં નહીં હાલ.
કાકા, હલવાડા ઉડ્યો.
એટલે ભત્રીજા હાવ કે છે કોણ નીકળે તું લે?
હા, અલ્યા, હા તો કોઈ ચીડે જુઓ. ઉડ્યો. એ કાકા, અલ્યા, પેલી પેલી ડાયન તો મને તો ખાઈ દે.
હાય નેટ બસા.
એ કાકા, આ શું ભાઈ બેઠું છે?
હા, કોણ? અલા તું માર બાજુનો તું બેઠો હે.
તમારે ચીડે તું, તમારે ચીડે તું. એ બચાવો કાકા, બચાવો.
એ ભત્રીજા, હવે હું તો હા હા ભરાઈ ગયો લે.
હા હા, હું અહીંયા ભરાઈ ગયો.
હવે બે રે હવે. હવે બુદ્ધો ભૂતસો કાપતું હવે.
અલ્યા, ડાયન હતી, ડાયન.
ડાન્સ છોકરી, હું તો પેલા ભીખુભાઈને ફોન કરું. ફોન ને તો નહીં.
કાઢો કાકા ફોન લાજો.
હા, એટલે ભીખુભા, એટલે જે હો.
કે ડાયન ચીડે પડી.
એ ચૂપ થાકી વાત કરવા દે હોય. ઓ જીવ જાય છે.
કરો કરો.
અલા ભીખુભા, અમાર જોડે કોક પડ્યું છે.
ડાયન પડી, ડાયન.
એટલે કોઈ નહીં, કોક ભૂત જેવું છે અને અમાર ચીડી પડ્યું છે.
ડાયન ડાયન.
એટલે ચૂપ થાક, વાત કરવા ના દેતો.
ઈ ડાયન હે, ડાયન.
એ તું વાત કર લે, લે કર કર. ઓ
કરો પડી તમે.
હલો, તો ફટાફટ અમારો
બોલો, નાળે નાળે.
નાળે નાળે આવો ફટાફટ.
હવે કમ્પ્લીટ વાત કરી હો કાકા એની.
તું ચૂપ ના થાતો બે, હાલ બીક ના મારો આમ તો પરસેવા છૂટી જોઈ.
મારે જાકેટે પલળી દવા આવી છે.
અને કોરી મારી વાર રહેશે ને ચેડી આવીને ગપડી લે.
કાકા, ડાયન આવી. કાકા, કાકા, ડાયન આવી, ડાયન આવી.
એટલે છે આ તો ભીખુબાસી તું વીવરાવે તું એ.
જો કીધું ડાયન આવી.
એટલે કડવાજી, આ અડધી રાતના શું કામ કર્યું?
હા.
મને ફોન ઊંઘવાને દાદા ફોન કરી કરીને બોલાવો તમે.
ડાયન આવી.
અરે ચૂપ થા કે મને વાત કરવા દે.
હા.
બરાબર, હું તમને વાત કરું.
ડાયન આવી.
એટલે કોક અમાર ચીડી ચીડી પડી હોય.
ડાયન આવી.
કોણ હતું?
એટલે આ હમણાં થાપા ઉપર હોય ને ડાયન ની હમણાં. એટલે માર ચીડી પડ્યું કે એટલે હું આટલે તો ઉડી આ બાજુ
હા.
ડાયન આવી.
પેલા. એટલે ચૂપ થા. એટલે આટલે હું ઊભો તો કે આ હેડે આ તો મુન ભત્રીજો.
હા.
ત્યાં 150ની સ્પીડમાં આવી એટલે બે જુરું.
એટલે એને એ મને મળી ગયું.
હા.
એને હું પેલે ઉડ્યો, એ જઈને બેઠો અને એને અમારે આગળ એ આવીને બેસી ગયું.
હા. હા. પણ કડવાજી, એ લુગડો કેવા હતા?
હે, અને કોક બોધવા હતું ધોળા કલરનું.
હા, એટલે તો કોક બાંધેલું હતું.
તો કોઈ ભૂત ભૂત નહીં?
તે બા ઓગળો ઉખડો પુખડો ફાટેલો હતો.
એટલે અમે ભીખુભા, તમે અમે પહેલથી બીવાલા, તમે બીવરાવો એટલે.
એટલે બીવરાની વાત નહીં કડવાજી, આ રસ્તો થોડો ખરાબ છે કે ભૂત નતું કે સીધા શું?
તો એટલે આ ભત્રીજા, એ ભત્રીજા, મને તો ખોટા હેડે લે, ઉપરથી બીકા નહીં.
ડાયન આવી.
લડો તો આપણે ત્રણ જણા થઈને આગળ ભાતા આવો.
હેડો, હા હા.
પણ આ બાજુ હાલ જોઈએ.
હા.
આ બાજુ તું.
લડો તો.
પણ એ તો જાદુ છે, ઓવળા આવી રહ્યું હોય તો.
હા.
એટલે આ તારી.
ઓવળા છે.
તમે બે જણા એ સાઈડ છો ને હું આ સાઈડ જોડો તો.
ના, એકલા અલગ અલગ ન પડવું.
એવું હે?
હા.
તમે બીવા હો.
બીવા તો
લડો કડવાજી, હું જો.
ના, આપણે હવે ઉભા રહો.
હા.
તમે જતા હો છો, અમે હું તો ભાલ્યું કે મન તો આવે બીક, હવે હું નહીં આવું. તમે એ સાઈડ ચેક કરીને આવો.
હા. લડો તો હું જો.
એ ભત્રીજા, આપણે બે બે.
એટલે આ થોડી સાહેબ ના આવે સારું. એ કાકા, ત્યાં મોટું શું હતું?
એટલે હું જ ને ભાળવા રહ્યો ને.
પણ મને તો ચીડે ગપડી તો થ્રુ. તમે મારી કોઈ ફિકર કરતા જ નહીં કાકા.
હા.
ઊંઘ આવે.
વાર ભીખુભાઈ ના બધેરા.
એટલે કાકા જેમ તમે મને ગપડો છો.
એટલે ભત્રીજા કેમ આમ કરે તું? એટલે એ ભત્રીજા, કો કાશું લાગે લે.
હા.
લે એ. અરે મને છોડાઈ ગઈ ભત્રીજા. એ ભત્રીજા, લે છોડાઈ ગઈ.
કાકા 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 કાકા
અરે હું કાકા કાકા કરે લે, પેલા ભીખુભાઈ હાથ દે ને મારી નાખે આજે મને.
કાકા કાકા કાકા.
એ ભત્રીજા, એટલે ભીખુભાઈ આવો કે.
એટલે કડવાજી, પકડ્યો પકડ્યો.
એટલે મારા કાકા છે પડ્યો, પણ પગ કેમ પડ્યું?
અલ્યા તારી, આ ભૂત નહીં?
ના.
ના, આ ભૂત છે.
એટલે તો ગોડો છે.
એટલે આ તો આ ગોડા તો કદાચ ભાઈ નહીં આવા તો.
એટલે આ પેલો વાન તો ઝાપડા હું તો.
હાલો હાલો, ચાર પાંચ હાલો.
મને બીવરાવે લે, મને બીવરાવે લે.
મળી માં મળી ડાયરી ભાઈ જશો, મળી ભાઈ જશો.
એટલે હવે વાનું શું કરાવે?
હળગઈ વાળો જીવતો જીવતો.
આને કદાચ આપણા ગામનો હશે તો કોકનો ભય પેલા આપણે.
અરે મને આ ગોડે વાડે આ ગોડો થાય છે.
એટલે મજા આવે બધો.
અરે ભીખુભાઈ, હવે વાનું કોક કરો લે.
હા. એટલે આ કડવાજી, તમારે
હા, ઉભા રહેજે, ઓન થાપા દે ચાલો.
એ કાકા, એ કાકા, એ કાકા, મારી વાત સાંભળો.
એ કડવાજી ઉભા રહો મારા મત.
એ કાકા, મારી વાત સાંભળો પેલી. કે આપણે ઘરે રમવા લઈએ, મારે જોડે રમતી.
એ શું છપ્પર ઓને એ બે લાફડા ઉપર હમણે.
અલા કડવાજી ઉભા રહો પડે.
એટલે મારા દોસ્તાર છે.
આ તો આના કરતા દારૂ મેં ખાય છે.
અલ્યા આ તારે આટલો ગોડન દારૂ કોની પાસે લેવાની?
શી ખબર?
એટલે હવે પૂરે કીધું.
આ તો મસ્ત હે, આપણા ઘરે રમવા લઈ જાઓ, 50 કરોડ આલી. શું કહું?
આ હું મારવાનું છે.
એ ભાઈ, એ ગોડો છે, આ તો ગોડો છે, હવે મારો.
એટલે ગોડો તારા ઘરમાં રાખી.
લે એ કાકા, આપણા ઘરે લઈ જાય, આપણા દોસ્તાર છે.
એટલે તું હોય ઓ બે જાજે. હવે ચૂપચાપ એક શબ્દ બોલે ને તો થાપી નાખ્યું તું.
અલા ભાઈ, શું શું ચમ તમે લડો રાતના?
અરે આ કોણ હે ગોડો?
હા, અમારા ભાઈના ભાઈ.
એવું હે?
ઓવે, આ થોડો હોય ને મગજનું સંતુલન ખોઈ બેઠા ગયા એટલે ચમ શું કર્યું હોય આઈને?
શું શું તું ભાઈ? આ ભાઈ ની
અરે મારા દોસ્તાર બની ગયો.
અરે ચમ શું કર્યું?
અને હું એક વાત કહું, આ ગોડાને ઘરમાં રાખો.
હા
અરે હું તો આમ હું મારા ભત્રીજી હેડ્યા હતા તા એ
હા,
આ તો ડાન્સ જેવું આવી છે, ડાન્સ જેવું.
તો હારું છું. અને મને તો ચેડી વળજ્યું કે છોડે ના.
અલે આ હોય ના, ઈ થોડું મગજ ભમી ગયું હોય કે એટલે આ થોડો અમે વર રાખી, પણ આ તો નીકળી ગયા ઘરના બહાર, કોઈને ખબર જ નહીં, એટલે અમે ગોતતા હતા આખે અડધી રાત.
હા તો બોજીને રાખો ને, અમે કોકનો જીભ મારી નાખ્યા તો.
ના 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 ના, હવે એ તો બાંધીને રાખશે, હવે તો ઘેર લઈ ગયા અમે.
એટલે હો લે પણ તું
કે તું શેઠો થઈને ઉપર તું બેસી જા, ચૂપચાપ હવે બેસી જા.
પેલા મેં કોલર છે ચાલે તમે કઈ
ના ના, એ તો નહીં ચાલે, નહીં ચાલે.
આ તમે
મારજુ.
તમે સાચવો, તમારી ખૂબ ખૂબ મહેરબાની. હવે અમે આને લઈ ગયા, હવે કોઈ દાડો આવું નહીં થાય. લે હેડ ભાઈ.
એવું હે? અને હવે બોજીને રાખજો પા.
હા, હવે તો બાંધીને રાખો.
એ આ પતી ગયું.
હું વારો ભાઈ બાઈક આવી ગયો.
એટલે ઓને હમણે આ
પૈસા તું બે
લડ કડવાજી હેડો આપણે ઘેર જઈને ઊંઘો પરા.
બાઈક.
હવે મને હવે
એ કાકા, આપણે બાઈક ચોરી કરી લાવો, એની બાઈક ચોરી કરી લઈ જાવ.
એટલે પણ હવે તો હું છે કે.
કાકા.
આ
આ મારો બનાસકોઠો આ.